નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ માં મિત્રો વર્ષની સૌથી મોટી અમાસ મોની અમાસ ઘર માં ચૂપચાપ અહીંયા પ્રગટાવી દો એક દીવો પિતૃદોષ દોષ બદલાઈ જશે પિતૃ આશીર્વાદ માં મળશે કરોડો ની ધન સંપત્તિ તમારા પિતૃઓ કરશે તમને માલામાલ અને મિત્રો સાથે જ આ વખતે મોની અમાસ પર શ્રવણ નક્ષત્ર માં ચંદ્રમા અને અન્ય છ ગ્રહો મકર રાશિમાં હોવાના કારણે મહાસંયોગ બની રહ્યો છે આ યોગને મહોદય યોગથી પણ ઓળખવામાં આવે છે મૌની અમાસના દિવસે મહોદય યોગનું નિર્માણ થવાના કારણે આ અમાસનું મહત્વ ખૂબ જ વધી ગયું છે આ અમાસ ઉપર સ્નાન દાન અને પિતૃઓ નિમિત્તે કર્મ કરવાનું વિશેષ મહત્વ હોય છે આ અમાસ ભગવાન વિષ્ણુ અને પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જેના પર પિતૃઓની કૃપા હોય છે તેને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે પુરાણોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે આ દિવસે પોતાના પૂર્વજોને યાદ કરીને પૂજા કરવાથી અને ગરીબોને દાન આપવાથી મનુષ્યના પાપોનો નાશ થાય છે આ અમાસ પર ધર્મ કર્મ જ્ઞાન અને પિતૃઓના તર્પણ કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે માનવામાં આવે છે કે આ અમાસ ઉપર પિતૃઓને પ્રસન્ન કરવા માટે તેમની આત્માની શાંતિ માટે અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે પિતૃઓના નિમિત્તે તર્પણ અને દાન કરવું જોઈએ આવું કરવાથી પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે તેની સાથે જ કાલ સર્પ દોષ પણ સમાપ્ત થાય છે અને જીવનમાં ખુશીઓ આવે છે આ અમાસ ઉપર પિતૃઓના મોક્ષની કામના માટે વ્રત અને ઉપવાસ જરૂર રાખો કહેવાય છે કે આ દિવસે પિતૃઓના નિમિત્તે જે પણ ઉપાય દાન પુણ્ય અને કાર્ય કરવામાં આવે છે તેનાથી તૃપ્ત થઈને આપણા પૂર્વજ આપણી બધી મનોકામનાઓને પૂરી કરે છે અને આશીર્વાદ પણ આપે છે મિત્રો માનવામાં આવે છે કે આપણે જીવનમાં જે પણ ઉન્નતિ કરીએ છીએ એ પિતૃઓની કૃપા અને તેમના આશીર્વાદથી સંભવ થઈ શકે છે એટલા માટે જો તમે તમારા જીવનમાં સફળતા મેળવવા માંગો છો તો પિતૃઓને પ્રસન્ન જરૂર કરો જેનાથી પિતૃઓના આશીર્વાદથી તમારા જીવનમાં ઉન્નતિ થાય અને મિત્રો આજના આ વિડીયોમાં અમે તમને પિતૃઓને પ્રસન્ન કરવા માટેનો અને પિતૃ દોષને પિતૃ આશીર્વાદમાં બદલવા માટેનો શાસ્ત્રોમાં જણાવવામાં આવેલ એક ખૂબ જ સરળ અને અસરકારક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ આ ઉપાયને આપણે બધા આપણા ઘરમાં ખૂબ જ સરળતાથી કરી શકીએ છીએ આ ઉપાયને કરવાથી પિતૃઓના આત્માને પણ શાંતિ મળે છે એટલા માટે તમે બધા પણ અમાસની રાત્રે આ ઉપાયને જરૂર કરો ઘરના પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે આ ઉપાયને કરવાનો એક જ ખાસ નિયમ છે જે છે પવિત્રતા અને શુદ્ધતા એટલા માટે તમે શુદ્ધતા અને પવિત્રતાનો વિશેષ ધ્યાન રાખો સાંજના સમયે તમે હાથ પગ ધોઈને અથવા સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને આ ઉપાય કરો મહિલાઓ પીરિયડ્સ દરમિયાન આ ઉપાય ના કરે મિત્રો આ ઉપાય કરવા માટે તમે માટીનો પિત્તળનો કે લોટનો કોઈ પણ દીવો લઈ શકો છો હવે દીવામાં તમે એક રૂની વાટ મૂકો તેના પછી તમે દીવામાં શુદ્ધ ઘી નાખો અથવા સરસવનું તેલ પણ નાખી શકો છો અને ખાસ ધ્યાન રાખો કે સરસવના તેલ સિવાય બીજું કોઈ પણ તેલ ઉપયોગમાં ના લો

કે પછી કપડું રાખીને તેના ઉપર પણ આ દીવો રાખી શકો છો તમે જે સ્થાન ઉપર દીવો રાખો ત્યાં પહેલા થોડા અખંડિત ચોખાને રાખો તેના ઉપર જ દીવો રાખો હવે આ દીવાને પ્રગટાવો ધ્યાન રાખો કે દીવો પ્રગટાવ્યા પછી દીવાની જે વાટ છે તે દક્ષિણ દિશા બાજુ હોવી જોઈએ તમે ઈચ્છો તો આ દીવાને તમે તમારા ઘરના દક્ષિણ દિશાના ખૂણામાં પણ પ્રગટાવી શકો છો દક્ષિણ દિશા એ પિતૃ દિશા હોય છે દક્ષિણ દિશામાં જ પિતૃલોક હોય છે માનવામાં આવે છે કે પિતૃ પક્ષમાં પિતૃલોક થી દક્ષિણ દિશામાંથી જ પિતૃઓ આપણને આશીર્વાદ આપવા માટે ધરતી પર આવે છે એટલા માટે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે અને પિતૃ દોષમાંથી મુક્તિ મેળવવા માટે અમાસની રાત્રે દક્ષિણ દિશામાં મુખ કરીને દીવો પ્રગટાવવાથી પિતૃઓના આત્માને શાંતિ મળે છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે એટલા માટે અમાસની રાત્રે દક્ષિણ દિશામાં દીવો જરૂર કરવો જોઈએ કહેવામાં આવે છે કે શ્રદ્ધાથી પિતૃઓના નિમિત્તે આપેલું દાન જ શ્રાદ્ધ ગણાય છે એટલા માટે અમાસની રાત્રે શ્રદ્ધાપૂર્વક દીપદાન કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને શ્રાદ્ધ કરવાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે મિત્રો દીવો પ્રગટાવ્યા પછી તમે ત્યાં જ આસન પાથરીને બેસી જાઓ અને દક્ષિણ દિશા બાજુ મુખ કરીને પિતૃદેવના આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો મંત્ર છે ઓમ પિતૃદેવાય નમઃ

ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નો પાઠ કરવો ખુબ જ શુભ માનવામાં આવે છે જેટલું થઈ શકે યથાશક્તિ પૂજન કરો પૂજન કર્યા પછી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને પ્રણામ કરો અને તેમને તમારા બધા પિતૃઓની આત્માની શાંતિ માટે તેમની પ્રસન્નતાની પ્રાર્થના કરો પિતૃઓની મુક્તિની પણ પ્રાર્થના કરો તેના પછી તમે તમારા પિતૃદેવ કુળદેવી અને કુળદેવતાને પ્રણામ કરો અને તેમને તમારા બધા કષ્ટોને દૂર કરવા માટેની પ્રાર્થના કરો પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટેની પ્રાર્થના કરો અને તેની સાથે એ પણ પ્રાર્થના કરો કે એ તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર એમના આશીર્વાદ હંમેશા બનેલા રાખે કેમ કે પિતૃઓના આશીર્વાદ વગર તમને જીવનમાં કોઈ પણ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત નહીં થાય મિત્રો આ ઉપાયને કરવાથી ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીજી અને સાથે સાથે પિતૃઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે મિત્રો તમે દીવાની નીચે જે ચોખા રાખ્યા છે તેને આગળના દિવસે પક્ષીઓને નાખી દો આ દિવસે તમે પિતૃઓના નિમિત્તે થોડું અન્ન રાખીને જરૂરિયાતમંદ લોકોને ગરીબ લોકોને તેનું દાન કરી દો આવું કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે અને માનવામાં આવે છે કે પિતૃઓના નિમિત્તે કોઈ જરૂરિયાતમંદ લોકોને અન્નદાન કરવાથી પિતૃઓને ભૂખ તરસ નથી લાગતી અને પિતૃઓ તૃપ્ત થઈ જાય છે શ્રદ્ધાથી આપવામાં આવેલું દાન જ શ્રાદ્ધ ગણાય છે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખો કે આ દિવસે તમે સાત્વિક ભોજન કરો તો મિત્રો આશા છે કે તમને આ જાણકારી પસંદ આવી હશે જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલ ને કરવાનું ના ભૂલતા ધન્યવાદ